ફોટા પાડેલો છે, વાંધો નહીં, મહેનત ના કરો.
રામ જન્મભૂમિ મુક્તિ થઈ ગઈ. 22મી તારીખે ડંકાની ચોટ ઉપર આપણે અયોધ્યાની અંદર રામલલાને બિરાજમાન કર્યા અને આખા વિશ્વની અંદર હિન્દુઓ એના સાક્ષી બન્યા. પૂજ્ય મહારાજશ્રીએ કહ્યું એમ ઘણાએ ઘણા બધા પ્રમાણે ત્યાં આગળ વાદા વચકા પણ ત્યાં આગળ પાડ્યા. પણ હું એક જ વાત કહેવા માંગુ છું કે હિન્દુ સમાજ સંગઠિત થતો હોય, હિન્દુઓના હિતની વાત થતી હોય તો હું માનું છું કે એના જેવું બીજું કોઈ મુહૂર્ત મારી દ્રષ્ટિએ નથી. આ યાદ રાખી લેજો, કારણ કે આ સમાજ એક થઈ રહ્યો છે, સમાજ રામના નામે એક થઈ રહ્યો છે, સમાજ કાશી વિશ્વનાથના નામે એક થઈ રહ્યો છે, સમાજ કૃષ્ણ જન્મભૂમિના નામે એક થઈ રહ્યો છે અને એ શ્રેષ્ઠ મુહૂર્ત છે. અને આપણે જોઈએ છીએ કે ભગવાન રામે જ્યારે રામેશ્વરની સ્થાપના કરી ત્યારે પણ ત્યાં કોઈ ઘુમ્મટ નહોતો, ત્યાં કોઈ શિખર નહોતો અને છતાં રામેશ્વરની સ્થાપના ત્યાં આગળ થયેલી. સોમનાથ મહાદેવની ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલે જ્યારે સ્થાપના કરી ત્યારે પણ માત્ર ગર્ભગૃહ બન્યું હતું. 5 વર્ષ પછી પૂર્ણ મંદિર ત્યાં આગળ નિર્માણ થયું હતું. ત્યારે પણ આ દેશની અંદર આચાર્ય
જાણતા જાણા હતા એ સમજી શકાય. સંત સમિતિની પદ્ધતિ ઓર સંત સમિતિનું માર્ગદર્શન, સંત સમિતિ કયા મહાપુરુષે રચના કરી એ સુંદર સમજાયું એવા રાષ્ટ્રીય મહામંત્રી સ્વામી શ્રી જીતેન્દ્રાનંદ સરસ્વતીજી મહારાજ, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ મહામંડલેશ્વર ગો સંત સેવી સ્વામી શ્રી દિલીપદાસજી મહારાજ, આ શ્રી નિર્મોહી અખાડાના શ્રી નિર્મોહી અખાડાના મહામંત્રી નિર્મોહી અની અખેડાને શ્રી મહંત શ્રી રાજેન્દ્રદાસજી મહારાજ, અખાડા પરિષદના પણ આપ શ્રી મહામંત્રી છો ઓર સાથે પધારેલા ગુજરાત પ્રદેશના દૂર દૂરથી દરેક જિલ્લા દરેક અમે પત્રકાર બંધુઓનો પણ ખૂબ જ સાથ સહકાર છે. જે કમી છે, થોડા ઘણા જે પદાધિકારી રહી ગયા છે, અમુક સંતો નથી આવી શકાય, એ લીમડીમાં કથા ચાલે છે, એ લોકો પોતાના સંતો જે નથી આવી શકા, એ લોકો મજબૂરી બતાવી કે મહારાજજી મને જવાબદારી સોંપવામાં આવી છે એટલે હું નથી આવી શકતો, પણ મારું મન ત્યાં છે, તન ત્યાં છે. જે આ સંત સમિતિ અધ્યક્ષ શ્રી મહામંત્રી ગુજરાત પ્રદેશના રાષ્ટ્રીય અધ્યક્ષ જે નિર્ણય લેશે એ મને એનું હું સન્માન કરીશું. વિશેષ આનંદ છે કે ઝા સાહેબ જ્યારથી અમુક લોકો કહેતા હતા કે બહાર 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 દેખો સભાઓ થાય છે જગન ઓર સંત સમિતિની મીટિંગ થાય છે, જગન્નાથ મંદિરમાં હજી મહારાજને બોલાવવું જોઈએ. હું 12મી જનવરી રાખી હતી પણ કારણવશ નથી રાખી શકા, પણ મારી પણ એ ભાવના હતી કે પહેલે અધ્યક્ષ શ્રી રાખે, પણ ઝા સાહેબ ઓર શ્રીમંત રાજેન્દ્રદાસજી મહારાજ જમાલપુર રહે છે, મને કહે છે કે મોહનદાસજી એ લોકો સમજતા નથી. ઝા સાહેબ જ્યારે સભા રાખશે ત્યારે એવી અદ્ભુત સભા રાખશે કે જે અધ્યક્ષને જે શોભે ઓર જગન્નાથ મંદિરને શોભે એવી સુંદર વ્યવસ્થા સ્વામી.
પણ ગુજરાતમાંથી લગભગ 25,000 કાર સેવકો ગયા હતા. એમાં કેટલા બિચારા ઉંમરલાયક થઈ ગયા, કેટલા ગુજરી પણ ગયા છે, કેટલા હયાત છે અને ક્યાંના નામ ઠેકાણા નથી, કારણ કે એ ઘડી આપણી યાદીઓ બધી કેન્સલ કરી હતી, કારણ કે કોંગ્રેસવાળા પકડીને લઈ જતા હતા. પણ અત્યારે અમે આ પ્રયત્ન કરી અને લગભગ 1200થી 1500 જેટલા કાર સેવકો ઉપસ્થિત રહે એવો મારો પ્રયત્ન.
ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કેવા પ્રકારનો કાર્યક્રમ કરવામાં આવશે?
આપણા દેશની સંસ્કૃતિને ટકાવી જેવું હશે, જો પશ્ચિમી સંસ્કૃતિ જે આપણી પર હાવી થઈ રહી છે એને બચાવવું હશે તો વેલેન્ટાઇન ડે આપણા માટે નથી. આપણા ત્યાં માતૃ પિતૃ પૂજન એ દિવસ 14મી ફેબ્રુઆરી મનાવવો જોઈએ. કેમ કે આપણી માતા પિતાનું ઋણ આપણી પર રહેલું છે અને જે માતા પિતાએ આપણે જન્મ આપ્યો છે એમને આપણે પૂજવા જોઈએ, એનું પૂજન કરવું જોઈએ, જેથી કરીને સમાજમાં એક સારી પ્રતિષ્ઠા ઊભી થાય. એટલા માટે બધાએ પોતપોતાના સ્થાન ઉપર દરેક સંસ્થાઓ માતૃ પિતૃ પૂજન દિવસ ઉજવે એવી એક અપેક્ષા છે. સાથે એક બીજો વિષય પણ છે કે ઉમિયા ફાઉન્ડેશન દ્વારા, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અને સંત સમિતિ દ્વારા 10મી તારીખે ઉમિયા કેમ્પસની અંદર જાસપુરા પાસે એક કાર સેવકોનું સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે, જેને 90 અને 92ની કાર સેવામાં જે પોતાના બલિદાનો આપ્યા છે અથવા ત્યાં ગયા છે અને એમના પરિવારના લોકો પણ છે અને જે લોકો હયાત છે એવા બધા જ સૌ કાર સેવકોનું સન્માનનો કાર્યક્રમ રાખેલો છે. એટલે જ્યાં જ્યાં પહોંચી શકાય અવાજ ત્યાં બધાને પહોંચાડવો જોઈએ અને બધા જ કાર સેવકો આવે એમનું અમે સન્માન કરીશું અને એમનું જે કરેલા કામો છે એની અમે અભિનંદન આપીશું.
એ સાચી વાત છે કે જે મંદિરો અપૂજ્ય પડ્યા છે, અમે નવા મંદિરો તો બનાવીએ છીએ, પણ જૂના મંદિરો એમાં તો કેટલા પ્રાચીન મંદિરો છે, ઐતિહાસિક મંદિરો છે, પણ આપણા હિન્દુઓની ઉદાસીનતાને કારણે એ એવા ઉપેક્ષિત મંદિરો પડ્યા છે. તો સંતોની જવાબદારી છે કે એ બધા મંદિરોની સ્વચ્છતા કરે, વ્યવસ્થા કરે, જીર્ણોદ્ધાર કરવાની જરૂર હોય જીર્ણોદ્ધાર કરે અને લોકોને મંદિર તરફ વાળે, કે મંદિર આપણી સંસ્કૃતિનું કેન્દ્ર છે. એટલે એ વાત પણ મેં બધા સંતોને એક રીતે કહી છે આજે. એ વાત જરૂરી છે એટલા માટે મેં એને જણાવ્યું છે. ગૌશાળાની પાવન ભૂમિમાં આજે અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાતમાં નવા નિયુક્ત થયેલા પદાધિકારીઓનો સત્કાર સમારોહ હતો, જેમાં અમારા રાષ્ટ્રીય મહામંત્રી દંડી સ્વામી પૂજ્ય જીતેન્દ્રાનંદ સરસ્વતી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા. અને અહીંયા જે સંતોના સંગઠનની વાત થઈ, સંતોએ સમાજમાં જે પ્રકારની જાગૃતિ લાવવી છે, આધ્યાત્મિક જાગૃતિ, સામાજિક જાગૃતિ, સાંસ્કૃતિક જાગૃતિ, એના વિશેની ચર્ચા થઈ. અને સ્વાભાવિક રીતે સંતો તો વિચારે છે કે ભાઈ જે અમારી પડખે છે એની પડખે અમે, એટલે એ પણ વાત તમે બધાએ સાંભળી અને એ બધી ચર્ચા થઈ. આ સંદર્ભે તમારે જે કંઈ વાત કરી કરી શકો છો.
કેટલા નવનિયુક્ત સંતો હતા કે જેમનો આજે અભિવાદન સમારોહ થયો હતો, કયા ક્ષેત્રમાંથી આવે છે અને ખૂબ લાંબા સમયગાળા બાદ આ અભિવાદન સમારોહ?
હા, આ જેમ કહ્યું તેમ 18 જિલ્લાના પદાધિકારીઓ અહીંયા ઉપસ્થિત હતા. જેવું અમારું અખિલ ભારતીય સંત સમિતિનું કેન્દ્રીય માળખું હોય છે, એવું પ્રાંતીય માળખું હોય અને એવું જિલ્લાનું પણ માળખું હોય છે. તો અત્યાર સુધી 18 જિલ્લામાં જે અમારા અધ્યક્ષ, મંત્રી, મહામંત્રી, સંગઠન મંત્રી વગેરેની નિયુક્તિ થઈ, એ બધા જ સંતો અહીંયા પદાધિકારીઓ હતા. બીજા કેટલાક જિલ્લાના સંતો હતા, પણ હજુ જિલ્લાઓમાં કદાચ અધ્યક્ષ તરીકેની નિયુક્તિ નહીં થઈ હોય, એટલે આજે એ પણ એક સંદેશ બધાને આપે. તો 18 જિલ્લાના નિયુક્ત પદાધિકારીઓ અહીંયા ઉપસ્થિત હતા. તમે હમણાં વાત કરી કે બહુ લાંબા સમય પછી સત્કાર સમારંભ થયો, તો આ નિયુક્તિની પ્રક્રિયા ચાલુ હતી, એટલે નિયુક્તિની પ્રક્રિયા લગભગ પૂરી થઈ ગઈ 18 જિલ્લા સુધી તો. અને એટલે અને બધા સંતોનું કામ એવું છે કે એમના પોતપોતાના પણ કેટલાક કાર્યક્રમો હોતા હોય છે, એટલે બધાને સમય મળે એ રીતે આયોજન થયું. આ
તમે એક એવી પણ ટકોર કરી કે
के सिंगल प्रस्ताव में अयोध्या, काशी, मथुरा इस क्रम में जो पहला प्रस्ताव संत समिति ने पास किया था उसी दिशा में हम आगे बढ़ रहे हैं। और जहां तक प्राप्त करने का है, हमने न कोई छल किया, न किसी कल बल का प्रयोग किया है। हमने भारतीय संविधान में आस्था व्यक्त करते हुए कोर्ट के थ्रू उत्तर तो उनको देना पड़ेगा जो 1993 में पुजारी को धमकी दे करके ज्ञानवापी में जिन लोगों ने पूजा बंद कराए, जिला जज ने क्या पूछा? जिला जज ने यही पूछा कि पूजा कैसे बंद हुई और चारों तरफ इस ज्ञानवापी सो कॉल्ड मस्जिद के चारों तरफ जो बैरिकेटिंग की गई है, इसका लिखित ऑर्डर कहाँ है, किसके आदेश से बैरिकेड किया गया है और किन लोगों ने पूजा बंद कराई, उसका लिखित ऑर्डर कहाँ है? न बैरिकेटिंग का लिखित ऑर्डर है और न पूजा बंद कराने का लिखित ऑर्डर है। इसलिए छल तो जिन लोगों ने किया, जवाब आज उन्हें देने पड़ रहे हैं। इसलिए ज्ञानवापी और कृष्ण जन्मभूमि मथुरा ये तो हमें मिलेगी ही मिलेगी। इसके साथ आज गुजरात में ये निर्णय जरूर हुआ कि लंबे समय से कि हमारे जो पुराने मंदिर हैं, जिसे गुजरात में जूना शब्द प्रयोग करते हैं, वो उपेक्षित पड़े हैं, उनका भी जीर्णोद्धार हो और उन मंदिरों में भी लोग जाएं। हमारे गांव का मंदिर हमारा मंदिर है, इसलिए कोई जरूरी नहीं उस गांव के मंदिर पे कोई साधु होगा, हमें ही उसकी रक्षा करनी पड़ेगी। इसलिए सप्ताह में एक दिन अपने गांव के मंदिर के साफ सफाई में उसके पूजा पाठ के लिए हमें लगाना है।
મહારાજ, આજે SANTSAMMELAN મળવા જઈ રહ્યું છે, ખાસ કરીને મુખ્ય હેતુ શું?
સેન્ટર જોઈએ.
જેવી રીતે કે અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા એક જગન્નાથજી મંદિર દ્વારા SANTSAMMELANનું આયોજન કરવામાં આવ્યું છે અને સૌ સંતોને મળીને જે પદાધિકારીઓ છે સમિતિના સૌનું સન્માન કરવામાં આવશે. અને આવું સુંદર આપણું જ્યારે જન્મભૂમિનું આવું સુંદર કાર્ય થયું છે અને હર્ષ ને આનંદ અને ઉત્સાહની સાથે સંતો મળી અને સૌ ઉત્સાહથી પોતપોતાના વિચાર વિમર્શ રજૂ કરશે અને એક સંતોનું એક સ્નેહ મિલન સમારંભ જેવું રાખવામાં આવે.
બાપુ, કયા કયા મુદ્દાઓ ઉપર ચર્ચા થવાની છે?
કયા કયા વિષયો ઉપર ચર્ચા?
જેવી રીતે કે મુદ્દાઓ તો કોઈ એવું ખાસ છે નહીં, પણ જે તે સંત સમિતિ જે ચાલી રહી છે એમાં ગૌરક્ષા છે અમારી, રાષ્ટ્રરક્ષા અને ધર્મરક્ષા એ સમિતિનો એક મુખ્ય ત્રણ હેતુ છે. એ હેતુ પર ચર્ચા વિચારણા થશે.
રામ મંદિર બની ગયું, જ્ઞાનવાપીને લઈને પણ આતુરતા છે, કેટલી સંતોમાં ખુશી છે?
સંતોમાં ખૂબ ખુશી છે. એ પણ આપણે ધીમે રહીને બધું કાર્ય ભગવાન સંપન્ન કરશે.